બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં સતત ઊંડા ઉતરી રહેલા ભૂગર્ભ જળના સ્તરને ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ત્યારે ધાખા ગામના જાગૃત યુવાનો અને ગ્રામ પંચાયતે સાથે મળીને ગામના મુખ્ય તળાવને પુનઃજીવિત કરવાનું બીડું ઝડપ્યું છે. ખેતી અને પશુપાલન ઉપર નિર્ભર આ ગામમાં પાણીની અછત ભવિષ્યમાં મોટી મુસીબત ન બને તે હેતુથી યુવા ખેડૂતોએ તળાવની સફાઈ અને ઊંડું કરવાની માંગ કરી હતી, જેના પગલે આજે સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા મશીનરી લગાવીને તળાવમાં જાડી ઝાંખરા અને કચરો દૂર કરવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી છે. ધાખા ગામમાં રોજે રોજ લાખો લીટર દૂધનું ઉત્પાદન થાય છે, પરંતુ પશુઓ અને ખેતી માટે પાણી મુખ્ય જરૂરિયાત છે. ગ્રામજનોની રજૂઆત એ છે કે જો ગામનું મુખ્ય તળાવ સુજલામ સુફલામ યોજના કે વરસાદી પાણીથી ભરાય તો આસપાસના કુવાઓના જળસ્તર પણ ઊંચા આવી શકે છે. જોકે આ માર્ગમાં સૌથી મોટો અવરોધ તળાવની જમીન ઉપર થયેલા ગેરકાયદે દબાણો છે. યુવાનોએ આ મામલે જિલ્લા કક્ષા સુધી રજૂઆતો કરી છે અને તંત્ર પાસે માંગ કરી છે કે તળાવની જમીન ઉપરથી દબાણો દૂર કરી તેને સંપૂર્ણપણે ખુલ્લું કરવામાં આવે, જેથી મહત્તમ જળસંગ્રહ થઈ શકે.
કાર્યવાહી ચાલે તળાવની, તળાવ સફાઈની અમે છેલ્લા 2 મહિનાથી ગામના યુવાન આખું ગોમ 2 મહિનાથી રજૂઆત કરે છે. તો આજે તલાટી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે એમના તળાવની સફાઈનું કામ ચાલુ કર્યું છે, પરંતુ તંત્ર ઉપરનું 2 મહિનાથી અમે રજૂઆત કરવા છતાં તળાવ ઉપર દબાણ છે, કાયદેસર દબાણ અમને ગામને દેખાય છે, તલાટી સાહેબને દેખાય છે, તેમ છતાં કોઈ પગલાં લેવાતા નથી. વાત આવી ગૌચરની, ગૌચર 100% દબાણ છે, 1 ઇંચ ખુલ્લું ગૌચર નથી હાલની તારીખમાં. તો કેમ એ ઉપરના અધિકારી હોભળતા નથી? તે કલેક્ટર સાહેબ સુધી માગણી કરેલી છે, 2000 સહી સાથે માગણી કરેલી છે, કોઈ એક માણસે સહી નથી કરી. પછી બીજું ગામતળ, અમારા ગામમાં ગામતળ 16થી 17 વીઘે ગામતળ બોલે છે. આ દિવસ સુધી ગરીબ પ્રજાને કોઈને પણ એક પ્લોટ નથી આપ્યો, તો ગામતળ ક્યાં ગયું? એમનું કોક તો જગ્યા તો હશે ને, રેકર્ડે બોલે તો સ્થળ ઉપર ગામતળ હોવું જોઈએ ને. તો અમે એ જ રજૂઆત કરા કલેક્ટર સાહેબને બે હાથ જોડીને કે આને તાત્કાલિક નિવારણ લાવે, ગૌચર 100% ખાલી કરે, એ બે હાથ જોડીને વિનંતી છે.
કે અમારે તો ખાલી ગૌચર દબાણ ખાલી કરાવે, તળાવની સફાઈ કરે અને ગામનો વિકાસ કરે, બરાબર, બીજું કોઈ નહીં.
હા, કેટલું દબાણ હશે ને શું હે પ્રશ્ન એમ?
સાહેબ, દવા દબાણ કમસે 1800 કિલોમીટર, 1800,
હા
900 વીઘા
હા, 900 વીઘા, હા, 900 વીઘા દબાણ છે.
હા. અત્યારે અત્યારે
હા, તળાવમાં કોરે મોરે જે ને ખેતરવાળા આખું દબાણ કર્યું ઉપર એ અમે દુકાન ઊભી કરી પરી તળાવને પાળ ઉપર.
એ તલાટી સાહેબને નહીં દેખાતો કે સર્વે આવે તો ખબર પડે.
હા, તે સાહેબને નહીં દેખાતો, બરાબર, તો લોકો દબાણ દૂર કરાવે.
કે ગામની અંદર બધી સફાઈ થાય અને વ્યવસ્થિત તવાળની જે લાઈનો સરકારે નોખી છે એ પાણીથી પૂરેપૂરી ભરાય અને ખેડૂતોને લાભ મળે, એટલે પંચાયત આ સારું કામ કરે એવી અમારી માગ છે.
શું માંગણી એમ, શું થવું જોઈએ એમ?
વિકાસની દ્રષ્ટિએ સારું થવું જોઈએ. મોટું ગામ છે ધાખા, 5000 વોટની વસ્તી છે, એટલે જો વિકાસ કરશે તો આવતા ટર્મમાં પણ સરપંચ એવો જુએ કે વિકાસ કરે એવો.
આ તળાવ કયું કહેવાનું, કેટલું મોટું હશે જો?
આ તવાળ મોટો છે પણ આ નાનો પડે. જો પાઇપલાઇનથી ભરવો હોય ને તો આ જે રોડ છે ને ધાનેરા લાઇનનો, એના કોરમોરા તવાળ બોધી અને સારું કરવું જોઈએ.
હા, કેટલો ફાયદો થઈ શકે એમ કદાચ?
ફાયદો થાય અને અઢળક ફાયદો થઈ જાય ખેડૂતોને અને બધાને, નાના પશુ પાલકોને પણ ફાયદો થાય અને સારી રીતે વિકાસ થાય એમ.
લોકોને રજૂઆત છે કે ધાખા ગામે આવેલ ગામ તળાવ જે રેકોર્ડ ઉપર 4 સર્વે નંબર 4 મુજબ ચાલે છે, જે એની સફાઈની કામગીરી ગ્રામ પંચાયત દ્વારા ચાલુ કરવામાં આવી છે. અને લોકોને એ માગ છે કે લોકો એમ કહે છે કે લોકોની એવી રજૂઆત છે કે તળાવની અંદર દબાણ થયેલ છે, તો એ સર્વે નંબરની માપણીની કામગીરી કરાવી અને એની માપણીની કામગીરી થયેલી દબાણ નક્કી થાય અને પછી એનું જે કોઈ દબાણ હતું એ દબાણ દૂર કરાય ગ્રામ પંચાયત અને આગળની કાર્યવાહી કરશે.
કેટલા તળાવ હશે સાહેબ ધાખા ગામની અંદર? ને
ધાખા ગામે હાલ બી રેકોર્ડ ઉપર આ સર્વે નંબર 4 તળાવ ચાલે છે અને એક ઝાલરિયું તળાવ ચાલે છે બે, અને બીજું ગળમચું તળાવ ચાલે છે, કુલ 3 તળાવ છે.
છે એ ત્રણે ત્રણ તળાવ ઉપર દબાણ છે એમ તો એવું કેવું છે આ લોકોનું?
એ માપણી કર્યાથી જ ખબર પડે એમ કહે છે કે તળાવ પર દબાણ છે કે હાલ સ્થળ ઉપર તો છે, તળાવ છે, પણ દબાણ માપણી થઈ તે સ્પષ્ટ થઈ શકે છે.
હમ. કેટલો સમય લાગે કે આ બધી કાર્યવાહીમાં?
એ માપણી ફી ગ્રામ પંચાયત દ્વારા ભરવામાં આવશે અને પછી ડીએલઆર મારફત એની માપણી થાય, શુલ્ક લાગશે અને ચોક્કસ ખબર પડશે કે ભાઈ આટલું તળાવ છે, એના પરથી જ ખબર પડશે.
ના.
તળાવની સફાઈ શરૂ થતાં જ ગ્રામજનોમાં આશાનું કિરણ જાગ્યું છે. જો વહીવટીતંત્ર દ્વારા સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ કરી દબાણો હટાવવામાં આવે તો આગામી ચોમાસામાં ધાખા ગામનું આ તળાવ આખા વિસ્તાર માટે જીવાદોરી સમાન સાબિત થઈ શકે તેમ છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર દ્વારા માપણીની પ્રક્રિયા ક્યારે પૂર્ણ કરવામાં આવે છે અને ક્યારે તળાવ સંપૂર્ણપણે દબાણમુક્ત બને છે.